મનોજભાઈ, આ છ સાત વર્ષથી તો પુલ હલે જ છે. જ્યારે પાણીનું પૂર આવે ત્યારે પુલ આખો હલતો હોય છે, ત્યારે પુલ બંધ પણ થઈ જાય છે. આ ઘણા વર્ષ જૂનો હોય છે, વીસ વર્ષ પહેલા તો મને સાંભળે કે આ પુલની હાલત ખરાબ છે. અમે પંદર સત્તર વર્ષથી તો અમે રહી ગયા. આ બ્રિજ નવો બને એવી માંગણી છે અમારી. બની શકે, જો બ્રિજ ન બને તો એવી ઘટના પણ બની શકે. આખો દીમાં ઘણી વાર અવર જવર થાય છે. ઘણા બધા ટ્રાન્સપોર્ટ લાઈનના પણ જાજા હાલે છે અને રિક્ષા એવું પણ. સાંજના ટાઈમે તો બહુ ટ્રાફિક પણ થાય છે.
મારું નામ ધરમસિંહભાઈ અબ્બાસણિયા છે. સાહેબ, આ નવા ગામનો પુલ એકસો દસ વર્ષ રાજાશાહી વખતનો પુલ છે, બરોબર છે. અને આ અમારી માંગ એવી છે કે જે વડોદરામાં જે દુર્ઘટના બની એવી અમારા ગામની અંદર બને નહીં એવી અમારી સરકારથી માંગણી છે. આ બ્રિજની હાલત હાવ સાફ ખરાબ છે, જેથી કરીને બેલા દેખાવા માંડ્યા છે. બહુ જૂની, બહુ સમસ્યા છે. અને આ ગામની અંદર છ થી સાત વિસ્તારનો અવર જવર થઈ રહી છે, જેથી કરી અમારા ગામની અંદર પાણી આવે ને, આગળ ડેમ છે, પાણી આવે તો એ આ પુલ અમારે હાલતા બંધ કરવો પડશે, જેથી અમારે બે ચાર કલાકનો આવા રસ્તો આવક જાવકનો બંધ રહે. અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનની લોડિંગ ગાડી બધી અહીંથી હાલે છે. અમારે આવી દુર્ઘટના જો અમારી આ ગામની અંદર બનશે તો આજે અમારે ગામ કરશું. અમારી સરકારથી એવી માંગણી છે કે સાહેબ, આ પુલ અમને કાંઈક તાત્કાલિકના ધોરણથી અમને નવો પુલ બનાવી આપે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.